હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું પિયુષ નિમાવત અને તમે જોઈ રહ્યા છો મારી ચેનલ કાઠિયાવાડી ડાયરો. તો મિત્રો, મારી આ ચેનલ ઉપર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હો તો ચેનલને ફોલો કરવાનું અને વિડીયોને લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ચાલો, આજે હું તમને બતાવી રહ્યો છું વાડીએ લાઈવ શાકભાજી. હા, તમે જોઈ શકો છો વાડીએ આજે ભીંડા છે, તુરિયા છે, ચોરી છે, રીંગણ છે. આ બધું જ શાકભાજી આપણે આજે લાઈવ ઉતારવાના છીએ અને ઘરે એ જ શાકભાજી આજે આપણે લાઈવ બનાવવાના છીએ. જુઓ મિત્રો, ગામડાની જે મજા છે એ કાંઈક અનેરી જ છે. તમને આ વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને શેર જરૂર કરજો અને પહેલી જ વખત જો તમે આવ્યા હો તો આવા જ અનેરા ગામડાના નેચરલ કુદરતી એવા વિડીયોને જોવા માટે તમે અમારી ચેનલને ફોલો જરૂર કરજો. આ બધું શાકભાજી આપણા એક મિત્રની વાડીએ વાવેલું છે, જ્યાં આપણે આવી ગયા છીએ. જોઈ શકો છો તમે મિત્રો, એટલો સુંદર નજારો. આવી જ રીતે જુઓ, આ રીંગણ છે, એકદમ દેશી ગુલાબી રીંગણા જે આપણે કહીએ છીએ. બતાવું છું હું તમને વિડીયોમાં. જુઓ, આ છે ને સાહેબ, ગોતવા બહુ પડે રીંગણા. હા, જુઓ, એટલા લીલાછમ રીંગણા છે અને આપણે આજે શાક બનાવશું અને આ લાઈવ રીંગણાનો આજે આપણે આનંદ માણશું. એકદમ ગુલાબી રીંગણા હો, આ એકદમ પાકી ગયું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવશો. જય સિયારામ.